ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા સતત પાંચમા વર્ષે પણ હર ઘર દિવાળી અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીમાં દાન પુણ્યનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ માન્યતાથી દિવાળીને ઉજ્જવળ બનાવવા બદલ દર વર્ષે ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા જરૂરિયાતમંદ બાળકો સહપરિવારને દાતાશ્રીના સંયુક્ત ઉપક્રમે દાનની સેવા પૂરી પાડવામાં આવી રહી છે. આ વર્ષે હર ઘર દિવાળીની સેવાનું નિર્માણ ખુશીઓના મિશન બે હજાર પચીસ સ્વરૂપ શિક્ષણવિદ અને વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના પ્રેરક એવા સુષ્મા મેડમની આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ સ્વરૂપ કરવામાં આવ્યો, જે અંતર્ગત સેવાની શરૂઆત પંદર ઓક્ટોબરના રોજ જે સુષ્મા મેડમના જન્મદિને વોરિયર્સ અને ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે શહેરના વારસિયા વિસ્તારના સો કરતાં પણ વધુ શ્વાનને સુષ્મા મેડમના આપેલા પશુપતિનાથ સંસ્કાર અંતર્ગત શ્વાનને રાતના સ્વાદિષ્ટ ભોજન જમાડી સેવકો દ્વારા સેવાનો આરંભ કરવામાં આવ્યો છે. તો નિરાધાર બાળકોને આવા સમયે દિવ્ય સંસ્કાર આપવા હેતુ સેવાનું લક્ષ્ય છે, જેની સાથે સાથે બાળકો ખુશીઓથી વંચિત ન રહે તે બદલ વિવિધ દાન જેવા કે ફટાકડા, કપડાં, અન્ન, રમકડા વગેરે એકત્રિત કરી સ્મિત વિતરણનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં સેવાની કાર્યશૈલી અંતર્ગત દિવાળીના દિવસે વલસદ પ્રાથમિક શાળા કલાલી ખાતે સૃજન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સેવા કાર્ય યોજાશે અને નૂતન વર્ષના દિવસે ગોરવા વિસ્તાર ખાતે વિસ્તારના ઉપપ્રમુખ મમતાબેન અને વિસ્તારના બ્રહ્મકુમારી બહેનોના સહયોગથી સેવા કાર્ય યોજવામાં આવશે. કુલ મળીને બે હજાર પચીસ બાળકો અને શ્વાનને સ્મિત વિતરણનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે.